જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગણેશ ચોથના વ્રતની વિધિ અને મહાત્મ્ય સાંભળશું, સાથે ભગવાન શ્રી ગણેશની સુંદર સ્તુતિ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. શ્રી ગણેશ પુરાણમાં ભાદરવા સુદ ચોથે મધ્યાહન કાળમાં આદિદેવ ભગવાન ગણેશના પૂજનનું મહાત્મ્ય વર્ણવ્યું છે. કથામાં કહ્યા પ્રમાણે ગણેશ દર્શનની તીવ્ર લાલસાથી મા પાર્વતીએ એક રમણીય સ્થાન પર ભગવાન ગણેશનું ધ્યાન કરતા તેના એકાક્ષરી મંત્રનો જપ કરવા લાગી. આ પ્રમાણે બાર વર્ષ સુધી કઠોર તપ કરવાથી ગણેશજી સંતુષ્ટ થયા અને પાર્વતીની સન્મુખ પ્રગટ થઈને તેઓએ તેના પુત્રના રૂપમાં અવતરિત થવાનું વચન આપ્યું. ભાદરવા સુદ ચોથનો મધ્યાહન કાળ હતો. તે દિવસે સોમવાર, સ્વાતિ નક્ષત્ર અને સિંહ લગ્નનો યોગ હતો. પાંચ શુભ ગ્રહ એકત્ર હતા. જગતજનની પાર્વતીએ ગણેશજીની ષોડશોપચાર પૂજા કરી અને તે સમયે તેમની સન્મુખ ષડભુજ ત્રિનયન ભગવાન ગણેશને પુત્રના રૂપમાં પ્રગટ થયા. ગણેશની પ્રાગટ્ય તિથિ હોવાથી ભાદરવા સુદ ચોથ એ ગણેશની વરદા તિથિ તરીકે ઓળખાય છે. આ દિવસે મધ્યાહન કાળમાં ભગવાન ગણેશની માટીની પાર્થિવ મૂર્તિ બનાવી શ્રદ્ધા ભક્તિપૂર્ણ પૂજા અને મંગલ મૂર્તિ પ્રભુનું સ્મરણ, ચિંતન અને નામ જપનું અમાપ મહાત્મ્ય છે. તે પુણ્યમય તિથિ અત્યંત ફળદાયીની કહેવાય છે. મુગ્દલ પુરાણની કથા અનુસાર લોમાસુરથી ત્રાસેલા દેવતાઓએ તેના વિનાશ માટે પરમ પ્રભુ ગજાનનની પ્રાર્થના કરી. દયામય ગજમુખ આ અસુરના વિનાશ માટે ચોથની તિથિએ મધ્યાહન સમયે અવતરિત થયા, જેથી તે તિથિ એની પ્રિય તિથિ થઈ. શ્રી ગણેશજીએ ચતુર્થી દેવીને વરદાન આપ્યું હતું કે ચતુર્વિધ હે દેવી, તું મને સદા પ્રિય રહેશે. તું સમસ્ત તિથિઓની માતા થશે અને તારું નામ ચતુર્થી હશે. તારો વામ ભાગ કાળો અને દક્ષિણ ભાગ શ્વેત હશે. નિઃસંદેહ તું મારી જન્મતિથિ થશે. તારું ચોથનું વ્રત કરનારનું હું વિશેષ રૂપથી પાલન કરીશ અને આ વ્રત સમાન અન્ય કોઈ વ્રત હશે નહીં. તિથિઓની માતા ચતુર્થીએ શ્રી ગણેશજીના આદેશ મુજબ સૃષ્ટિ રચના કરવા માંડી. સહસા તેનો ડાબો ભાગ કૃષ્ણ અને જમણો ભાગ શ્વેત થઈ ગયો. મહાભાગ્યવતી શુક્લવર્ણા અત્યંત વિસ્મિત થઈ. તેમણે ફરીથી ગણાધ્યક્ષનું ધ્યાન કરતા રહી સૃષ્ટિ રચનાનો ઉપક્રમ કર્યો કે જેથી તેના મુખારવિંદથી પ્રતિપદા, નાસિકામાંથી દ્વિતીયા, વક્ષસ્થળમાંથી તૃતીયા અને આંગળીઓમાંથી પંચમી, હૃદયથી ષષ્ઠી, નેત્રોથી સપ્તમી, બાહુથી અષ્ટમી, ઉદરથી નવમી, કાનથી દશમી, કંઠથી એકાદશી, પગથી દ્વાદશી, સ્તનથી ત્રયોદશી, અહંકારથી ચતુર્દશી અને મનથી પૂર્ણિમા તથા જીભથી અમાવસ્યા તિથિ પ્રગટ થઈ.
વદ ચોથના દિવસે વ્રત ઉપવાસ કરનારને તું ધર્મ, અર્થ, કામ, મોક્ષ સર્વ કંઈ પ્રદાન કરશે. તેમની સમસ્ત કર્મ રાશિ નાશ પામશે અને તેઓ નક્કી આ લોકના સમસ્ત સુખ ભોગવી અંતમાં જન્મ મૃત્યુના પાશમાંથી મુક્ત થઈ મારા દુર્લભ ધામમાં જશે. સંકટહારિણી દેવી, નિસંદેહ મારી કૃપાથી તું સર્વદા સર્વ લોકોને આનંદ આપનારી થશે. એવું વરદાન ગણેશજીએ વદ ચતુર્થીને આપ્યું હતું. તે દિવસે જે વ્યક્તિ મારું વ્રત નિરાહાર રહીને કરવું, બીજા લોકો રાત્રિમાં ચંદ્રોદય થયા પછી મારું પૂજન કરી બ્રાહ્મણની સાક્ષીએ પોતે ભોજન કરવું. પૂજન બાદ તે દિવસે શ્રાવણમાં લાડુ અને ભાદરવામાં દહીંનું ભોજન કરવું જોઈએ. આસો માસમાં નિરાહાર રહેવું, કારતકમાં દૂધ પીવું, માગશરમાં જલાહાર અને પોષમાં ગૌમૂત્ર લેવું. મહા મહિનામાં સફેદ તલ, ફાગણમાં સાકર, ચૈત્રમાં પંચગવ્ય, વૈશાખમાં કમળ કાકડી, જેઠમાં ગાયનું ઘી અને અષાઢમાં મધનું ભોજન કરવું જોઈએ. આ પ્રમાણે ગણેશજીએ માર્ગદર્શન આપ્યું છે. મહિમામયી ચતુર્થી વ્રત કરનારની સમસ્ત કામનાઓ પૂર્ણ કરનારી છે. આ વ્રતના પ્રભાવથી ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સમસ્ત આપત્તિ નષ્ટ થાય છે. એટલા માટે જો શક્ય હોય તો ભાદરવા સુદ ચોથ બહુલા, કારતક વદ ચોથ કરકા અને મહાવદ ચોથ તિલકાનું વ્રત પણ જરૂર કરવું. રવિવાર અથવા મંગળવારથી યુક્ત ચોથનું અમિત મહાત્મ્ય છે. આ પ્રકારે એક ચોથનું વ્રત વિધિપૂર્વક કરવાથી વર્ષભરની ચોથના વ્રતનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ હતી ચોથના વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશની સ્તુતિ. બોલો સંકટહર ભગવાન શ્રી ગણેશની જય. પ્રથમ નમીએ દેવ ગણપતિ, સંકટ સઘળા નિવારો રે. રિદ્ધિ સિદ્ધિના સ્વામી દેવતા, તારો અમને સહારો રે. બીજે નમીએ માત સરસ્વતી, સદવિદ્યાને વધારો રે. હંસ વાહિની વેગે પધારો, તારો અમને સહારો રે. ત્રીજે નમીએ માત પિતાને, જન્મ દીધો જગમાહે રે. અપાર સંકટ તમે ઉઠાવ્યા, તારો અમને સહારો રે. ચોથે નમીએ ગુરુદેવને, જેણે જ્ઞાન દીપક પ્રગટાવ્યો રે. ભવસાગરથી ડૂબતા બચાવો, તારો અમને સહારો રે. પાંચમે પરમ પિતા પરમેશ્વર, મુક્તિ સહુને દેજો રે. લક્ષ ચોર્યાસી બંધન કાપી શરણ તમારે લેજો રે.
ગૌરીના નંદન ગુણિયલ રે, દુનિયાનું દુઃખ હરનારા, પ્રથમ પૂજા તારી રે કારજને રીતિ સિદ્ધિ કરનારા. પ્રથમ નમીએ દેવ ગણપતિ, સંકટ સગળા નિવારો રે. રીતિ સિદ્ધિના સ્વામી દેવતા, તારો અમને સહારો રે, તારો અમને સહારો રે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશના ચોથના વ્રતની વિધિ, મહાત્મ્ય અને સાથે ગણપતિજીની સુંદર સ્તુતિ સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.